રાજકોટમાં જાહેર રજાના દિવસે શાળાઓ ચાલુ રહેતા વિવાદ સર્જાયો છે. વિદ્યાર્થી આગેવાનો ધોળકિયા સ્કૂલ બંધ કરાવવા માટે પહોંચ્યા. એક ખાનગી સ્કૂલો રાજકોટમાં જાહેર રજાના દિવસે પણ ચાલુ છે. જાહેર રજાના દિવસે શાળાઓ બંધ રાખવા માટે માંગ કરવામાં આવી. રજાના દિવસે શાળાઓ ચાલુ રાખવા મુદ્દે ડીઓએ તપાસના આદેશ. જે શાળા ચાલુ છે તેમને તાત્કાલિક બંધ કરાવવા માટે આદેશ આપવામાં આવ્યા. મહત્વનું છે કે જાહેર રજામાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે સ્કૂલો ચાલુ રાખવા માટે સૂચન કર્યું હતું. TRP ગેમ ઝોન આગકાંડ બાદ સ્કૂલો સીલ કરી હોવાથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી શકી નહોતી, જેથી સ્કૂલોમાં આઠથી બારના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે સૂચન કરવામાં આવ્યું હતું.
ઈદની જાહેર રજાના દિવસે જ ખાનગી સ્કૂલો છે તે ચાલુ જોવા મળી રહી છે અને જ્યારે કોંગ્રેસના વિદ્યાર્થી આગેવાનો છે કે જે રજૂ રજૂઆત કરી રહ્યા હતા એ દરમિયાન રાજકોટની પોલીસ છે તે આવી ગઈ છે અને અહીં જે રજાના દિવસે પણ જે સ્કૂલો ચાલુ રાખનારને બદલે ક્યાંક કોંગ્રેસના જે કાર્યકરો છે, કોંગ્રેસના જે શિક્ષક શિક્ષણ સાથે જોડાયેલા જે તેમના આગેવાનો છે કે તેમની અટકાયત છે તે અત્યારે અહીં કરવામાં આવી રહી છે. પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. આ દ્રશ્યોની અંદર જુઓ કે રોહિતની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. પોલીસ પોતાની જે દાદાગીરી છે તે અહીં દર્શાવતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. રજાના દિવસે જાહેર રજા હોવા છતાં પણ ખાનગી સ્કૂલો જે રીતના ચાલુ રાખવામાં આવી અને આજે ચાંદગી જે કહી શકાય કે ખાનગી સ્કૂલોના જે સંચાલકો છે કે તેમને જ્યારે રજૂઆત કરવામાં આવતી હતી ત્યારે એનએસયુઆઈ અને કોંગ્રેસના જે આગેવાનો છે તેમની અટકાયત છે તે અત્યારે કરવામાં આવી રહી છે.
ચાર જણા રજૂઆત કરવા આવ્યા છે. શું અમને રજૂઆતનો અમને અધિકાર નથી? તમે કહો આ દેશમાં લોકશાહી નથી? આ પીએસઆઈ આજે જાહેર રજા છે, તમને ખબર છે. અમે રજૂઆત કરવા આવ્યા છે. અમે કાયદો શું હાથમાં લીધો છે? તેમ છતાં રાજકોટની તાલુકા પોલીસ સ્ટેશન અમને ખાલી ખાલી ખોટી રીતના પ્રેશર કરી અને લોકશાહીનું હનન કરી રહી છે. Rajkot તાલુકા પોલીસ સ્ટેશનની અંદર દારૂના, દેશી દારૂના અડ્ડા, ડ્રગ્સ, ગાંજો બધું મળી રહ્યું છે, ત્યાં બંધ કરાવવા જવાય? વિદ્યાર્થી નેતાઓ અને વિદ્યાર્થી પ્રતિનિધિઓનો અવાજ આ રીતના ન દબાવાય.
આપણી સાથે ધોળકિયા સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે જાહેર રજાના દિવસે સ્કૂલ ચાલુ,
પછી બે મિનિટ, બે મિનિટ.
પણ સાહેબ સ્કૂલ કઈ રીતના ચાલુ રહી શકે જાહેર રજામાં?
સર, આપ કહી રહ્યા હતા રાજકોટની પાંચસો શાળાઓ શરૂ છે.
સાહેબ, રજૂઆત કરવા આવે ને પોલીસને બોલાવીને તમે આવી રીતના પકડો?
મેં નથી બોલાય સાહેબ, મને નથી.
સર, સ્કૂલ ચાલુ છે આજે.
ચોક્કસ જ આપ જોઈ શકો છો કે ધોળકિયા સાહેબ કે જેઓ ધોળકિયા સ્કૂલના સંચાલક છે કે તેઓ અત્યારે હાથ છે તે જોડી રહ્યા છે. જાહેર રજા હોવા છતાં પણ ખાનગી સ્કૂલો છે તે ચાલુ રાખવામાં આવી છે. જ્યારે કોંગ્રેસના નેતાઓ, વિદ્યાર્થી આગેવાન નેતાઓ છે કે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા ત્યારે પોલીસને બોલાવીને તેમની અટકાયત છે તે કરવામાં આવી છે. એટલે કે ક્યાંક જાહેર રજાના દિવસે પણ ખાનગી સ્કૂલો ધમધમતી જોવા મળી રહી છે. ત્યારે રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારી આ પ્રકારની ખાનગી સ્કૂલો સામે ક્યારે પગલાં લે છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.